નમસ્કાર, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. અત્યારે આપણે નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારમાં અને બોડેલીથી લગભગ પંચોતેરથી એંસી કિલોમીટર દૂર આવેલા નર્મદા નદીના સાનિધ્યમાં ડુંગરો માળ વચ્ચે આવેલી આ વનરાજી તમે જુઓ. આમ તો અત્યારે શિયાળો પૂરો થયો અને ઉનાળો તરફ ઋતુ કરવટ લઈ રહી છે. અમે જે ઊભા છે ત્યાં નીચે સડક પણ દેખાય છે અને સડક પરથી બાઇકો પસાર થતી એવા દ્રશ્ય પણ દેખાય છે. ઝીણા ઝીણા કીડી મકોડા જેવા દ્રશ્ય જે માણસો છે તે દેખાતા પણ નથી. એટલી બધી દૂર સુદૂર સુધીના રસ્તાઓ પણ દેખાય છે અને ડુંગરોની વનરાજી વચ્ચે ક્ષિતિજ ઉપર નર્મદા નદી પણ સમાયેલી છે, નર્મદાનું સરોવર. આ આખી ભૂગોળ એવી છે કે એનું જીઓલોજીકલ આખું તમારે જો ચર્ચા કરવી હોય, વાત કરવી હોય તો આખો દિવસ પણ ઓછો પડે. આ ડુંગરોના સામીપ્યમાં ડુંગરોની વનરાજીની વચ્ચે વિશાળ ખીણો આવેલી છે અને ખીણોની વચ્ચે માનવ જીવો પણ એ રીતે વસવાટ કરી રહ્યા છે. અહીં પશુ પંખીઓ પણ, અમે જ્યાં ઊભા છે ત્યાં તે તમે જોઈ શકો છો બકરા છે તે ચરી રહ્યા છે. એ પશુઓ પણ અહીં એ જ રીતે અહીંયા વસવાટ કરે છે, રહે છે. અને આ જે જીવસૃષ્ટિ છે આદિવાસી, એ કઈ રીતે અહીં એમનું જીવન ચલાવતી હશે તે કલ્પના કરવી પણ આપણા માટે મુશ્કેલ છે. આ માત્ર નસવાડી તાલુકામાં નહીં, છોટાઉદેપુર જિલ્લાના કવાંટના તુરખેડા, આંબા ડુંગર એ સહિત તમામ જે પટ્ટી છે, એક વિસ્તાર જ એવો છે કે જે ડુંગરો અને ખીણોની વચ્ચે સમાયેલો છે. અહીં ડુંગરોની ઉપર એ લોકો ખેતીવાડી પણ કરતા હોય છે. ડુંગરોની ઉપર એ રીતે એ લોકો ચાસ પાડે કે આપણે જો જોઈએ તો એમ લાગે કે જાણે ડિઝાઇન પાડેલી છે, ડિઝાઇન પાડેલી છે. ડુંગરની ઉપર મકાન પણ બનાવે છે. ડુંગરની ટોચ ઉપર આદિવાસી રીત રિવાજ સંસ્કૃતિની આજ તો એક ભિન્નતા છે, આજ તો એક પરંપરા છે. અને એ જોવાની ખૂબી, અને એ જોવા તમારે વિડીયોમાં જે દ્રશ્ય જુઓ એ તો તમે જોઈ અહીંયા આવી શકો નહીં, એટલે તમને હું બતાવું છું કે તમે જુઓ કે કઈ રીતનું આ દ્રશ્ય નજરે પડે છે. અમે એવી જગ્યા પર અહીંયા આવ્યા છે અને લગભગ બોડેલીથી નસવાડીથી પચાસેક કિલોમીટર છે અને બોડેલીથી પંચોતેરથી એંસી કિલોમીટર છે આ અંતરે આવેલું છે. અને આ સ્પોટ છે ખૂબ મજાનું જોવાલાયક સ્થળ. એમ જોવાલાયક એટલે અહીંયા કોઈ પ્રવાસન સ્થળ નથી, પરંતુ જે રીતે અમે રસ્તા પરથી ગયા, નીકળ્યા અને અમને લાગ્યું કે ખરેખર અહીંયા જો આપણે બે મિનિટ ગાળીએ સમય, ફરી વખત તમે જુઓ કે અહીં જે ડુંગરોની વચ્ચે ખીણો જે આવેલી છે, એમ લાગે કે અહીંયા જનજીવન કઈ રીતે શક્ય બને, કારણ કે ખીણોની વચ્ચે અંદરની સાઈડ પર રહે એ વ્યક્તિ બહાર નીકળવું હોય તો એને ખીણને ઉપર ચડવું પડે, ડુંગરો ઉપર ચડવું પડે. પીવાના પાણીથી લઈ કે જીવન જરૂરતની ચીજ વસ્તુઓ, મકાનો પણ તમે જુઓ એવી જગ્યા પર કે ત્યાં આજુબાજુ દૂર દૂર સુધી બીજું કોઈ મકાન ના હોય, તેમ છતાં પણ તેઓ પોતાના જવા આવવા માટેની એક પગદંડી અને એવો રસ્તો બનાવી રહ્યા છે. અને એ લોકો પોતાની જરૂરત માટેનો સામાન પણ એ જ રીતે ઉપલબ્ધ કરી લે છે. આદિવાસીઓનું આ વિસ્તારના ડુંગરોની વચ્ચે રહેતા આદિવાસીઓનું આ જ તો જીવન છે, આ જ તો તેમની સૃષ્ટિ છે, આ જ તો તેમનું એક વિશ્વ છે, આ જ તો તેમનું સામીપ્ય છે, આ જ તો તેમનું યુનિવર્સ છે. આપણે આદિવાસીઓનું જે જીવન છે એમાંથી પણ શીખ લેવી જોઈએ કે ગ્રામીણ વિસ્તારમાં અંતરિયાળ જગ્યાઓ ઉપર જ્યારે એક છૂટા મકાનમાં રહેતા હોય તો સિટીમાં જે મેડીબદ્ધ મકાનો અને મલ્ટી સ્ટોરેડ બિલ્ડિંગની અંદર લિફ્ટની રહેવાવાળા તેઓ અસુવિધાઓની અંદર પોતાને અસંતોષથી જીવન જીવે છે. ગ્રામીણ નાગરિકો સામાન્ય આટલો ભોજનની અંદર પણ જે દેશી કઠોળ ખાઈને પણ અને દેશી ખોરાક ખાઈને પણ હૃષ્ટપુષ્ટ રહીને શ્રમજીવી જીવન જીવે છે. એ લોકો પણ સંતોષી જીવે, એમને ક્યાંય આપણે સાંભળ્યું નથી કે તેઓને અસંતોષ હોય. એઓની જ્યારે પોલિટિકલ કક્ષાએ પણ જ્યારે ચૂંટણીઓ આવે ત્યારે માંગણી પીવાના પાણીની હોય છે. એ લોકો કોઈ વધારાની સુવિધાઓ, જેમ દિલ્હીની અત્યારે ચૂંટણી ગઈ, લોકો મફત લાઇટ બિલ, મફત આ, મફત તે, મફત બધી જ વસ્તુઓ મફતની, જાણે એક રેવડી જે રીતે એક શબ્દ મીડિયામાં જે તરતો થયો, ગુંજતો થયો, મફતની રેવડી. અહીંયા કોઈ મફતની રેવડીવાળી વાત નહીં, તેમ છતાં પણ સંતોષી જીવન એ આજ મારી પશ્ચાત ભૂમિમાં જે નજરે પડે છે એ જ ભૂમિ પરથી જે આપણને સંદેશ મળી રહ્યો છે એ જ વાત મેં તમને કહેવા માગું. આ કોઈ ન્યૂઝની અંદર મેં તમને કોઈક વાત એવી કહેવા માગતો નહીં કે એની કોઈ ખાસિયતો છે, પરંતુ ગ્રામીણ આદિવાસીઓ આ ડુંગરોની વચ્ચે જીવન જીવીને પણ ખુશહાલ જીવન જીવે છે. તેમની એક ખૂબીઓ છે, એમની લગ્ન જીવનની હોય એક ખાસ ખાસિયતો હોય છે. એ લોકો પરંપરાગત જીવન જીવે છે, પરંપરાગત લગ્ન પણ કરે છે, એટલે ખુશાલીભર્યું જીવન જીવે છે. ગામડામાં રહેવાવાળો અદનો આદિવાસી છે તે જીવન જીવે છે તો ખુશાલીનું જીવન જીવે છે. સિટીની ભાઈ આટલા ઘોંઘાટના આટલા પ્રદૂષણની વચ્ચે જિંદગીઓ એટલી સંકુચિત થઈ ગઈ છે, હપ્તાઓ પર જીવન ચાલે, કારણ કે ટીવી, ફ્રીજ જે પણ લાવે, મોબાઈલ, એ હપ્તાના પૈસા ભરવાના, એમાં તંગ જિંદગીઓ. અહીંયા કોઈ હપ્તો નહીં, કોઈ જ નહીં, શાંતિનું સવાર પડે એટલે નવી નવો દિવસ અને કોઈ જાતની કોઈ મગજમારી નહીં. એવું આ પ્રકૃતિની ગોદમાં વસેલો વિસ્તાર ખરેખર અહીં જે લોકો રહેતા હશે તેઓ કેવું સુકૂનનું જીવન જીવે છે એ જો આપણને ધ્યાનમાં આવે તો આપણને લાગે કે આ શહેરોના ઘોંઘાટ વચ્ચે જે જિંદગીઓ ઘેરાઈ ગયેલી છે એમ લાગે કે જાણે એ પશુઓ જેવી અને જંગલોમાં રહેતા પશુઓ જેવું જીવન તો નહીં જીવતા, એમ પણ આપણને ક્યારેક કલ્પનાતીત સમજમાં એવું આવે. Thank you.